વાયરલ થયેલી ઝડપાયા અંકલેશ્વર પોલીસે મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં થયેલી મારામારીના કેસમાં ચાર આરોપીની ધરપકડ કરી છે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી હતી આ મામલે પીરસવાની બાબતે શરૂ થયો હતો પટેલનગરના રહેવાસી પ્રિન્સ ઘનશ્યામ પ્રજાપતિને જીઆઈડીસીમાં એક પ્રસંગમાં જમવાનું પીરસવા બાબતે થયેલા વિવાદનું સમાધાન કરવા સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં બોલાવવામાં આવ્યો હતો ત્યારબાદ ત્યાં મામલો વણસતા સુનિલ હરેરામ પાસવાન આકાશ સોમેશ્વર પ્રજાપતિ રવિ નાયક અને એક સગીર આરોપીએ પ્રિન્સ સાથે મારામારી કરી હતી આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો તો પોલીસે ડીમાર્ટની પાછળ આવેલ શ્યામ રેસીડેન્સીમાંથી સુનિલ હરેરામ પાસવાન આકાશ પ્રજાપતિ શિવ નાયક અને સગીરની ધરપકડ કરી છે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે રિપોર્ટર અવી સૈયદ તહેલકા ન્યૂઝ અંકલેશ્વર એકને જિલ્લાનો મતલબ